છેલ્લા 3 દિવસથી Meghraja સમગ્ર Gujarat ને ધમરોળી રહ્યા છે, ત્યારે રવિવારે પણ સમગ્ર Gujarat માં સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો અને ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે ભરૂચ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભરૂચ જિલ્લામાં વરસાદના તાલુકાના આંકડા પર નજર કરીએ તો જંબુસરમાં 1 ઇંચ, આમોદમાં 17 મિલીમીટર, વાગરામાં 2.5 ઇંચ, સૌથી વધુ ભરૂચમાં 4 ઇંચ, ઝઘડિયામાં 1.5 ઇંચ, અંકલેશ્વરમાં 2.5 ઇંચ, હાંસોટમાં 3 ઇંચ, વાલિયામાં 2 ઇંચ, નેત્રંગમાં 1 ઇંચ વરસાદ વરસ્યો હતો. ભરૂચ શહેરમાં વરસેલા 4 ઇંચ વરસાદના પગલે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા હતા અને જનજીવન પર અસર પહોંચી હતી. તો આ તરફ ગ્રામ્ય વિસ્તારોમાં પણ ખેતીલાયક વરસાદ વરસી જતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જો કે આજે વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે Meghraja ની અવિરત બેટિંગ ચાલુ છે, ત્યારે આગામી 3 દિવસ ભરૂચ સહિત સમગ્ર દક્ષિણ Gujarat માં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે.